લોકરક્ષકની ભરતીને લઈને Hasmukh Patel કરી રહ્યા છે પ્રેસ કોન્ફરન્સ.
કન્ફર્મ થયેલી અરજીઓ છે આ.
હવે પછીનું આયોજન મંડળનું કેવા પ્રકારનું છે કે ઉમેદવારોને પણ
નવેમ્બર મહિનામાં આપણે એની શારીરિક કસોટી શરૂ કરીશું અને એ પૂરી થતાં સૌથી પહેલાં અમે પીએસઆઈની, કારણ કે પીએસઆઈની ઉમેદવારોની સંખ્યા ઓછી છે એટલે, અને એમાં બે પેપર્સ છે અને એમાં વર્ણનાત્મક પેપર પણ છે, એટલે એમાં પેપર તપાસવાનું ને પરિણામ જાહેર કરવામાં વધારે સમય લાગે એમ હોય, એટલે અમે પીએસઆઈના ઉમેદવારોની શારીરિક કસોટી પૂરી થાય એટલે તરત જ, એટલે મોટાભાગે ડિસેમ્બરમાં, ડિસેમ્બરના અંત સુધીમાં અમને એવું છે કે પીએસઆઈની પરીક્ષા અમે ડિસેમ્બરના અંત અથવા જાન્યુઆરીની શરૂઆતમાં કરી શકીશું અને એના થોડાક જ સમય પછી લોકરક્ષકની અરજીની પરીક્ષાઓ પણ આપણે લઈશું.
પ્રેક્ટિકલ બંનેનું સાથે કોમન રહેશે?
હા, કોઈ કોઈ પણ ઉમેદવારે બંને માં અરજી કરેલી છે, પીએસઆઈ માટે અને લોકરક્ષક બંને માટે લાયકાત ધરાવે છે અને બંને માટે એણે અરજી કરેલી છે, તો એણે એક જ વાર પરીક્ષા આપવાની રહેશે, શારીરિક કસોટી.
ભૂતકાળની જે પરીક્ષાના અનુભવો છે, ખોટા કોલ લેટર બનાવવા અથવા તો નોકરી લાગવા માટે પૈસા આપવા, એ સંદર્ભે કોઈ વિશેષ આયોજન અથવા તો તમારી કોઈ વિદ્યાર્થીઓને, ઉમેદવારોને અપીલ?
ભૂતકાળમાં પણ આપણે ઉમેદવારોને કહ્યું હતું કે તમને લલચાવનારા લોકોથી દૂર રહો. આ પરીક્ષા એકદમ પારદર્શક રીતે આપણે કરીએ છીએ. તમામ માહિતી વેબસાઇટ પર મૂકવામાં આવે છે. સોશિયલ મીડિયાના માધ્યમથી પણ ઉમેદવારો તરફથી જે કંઈ સૂચન રજૂઆત હોય એના પર ધ્યાન આપી અને જે કંઈ પગલાં લેવાની જરૂર હોય એ પગલાં આપણે લઈએ છીએ. એટલે તંત્ર પર ભરોસો રાખી અને મહેનત કરીને આ પરીક્ષામાં સફળ થવાનો પ્રયત્ન કરે ઉમેદવારો, એવી મારી ઉમેદવારોની વિનંતી છે. હંમેશા હું કહું છું કે ધુતારાઓથી દૂર રહો. છતાં પણ ગઈ વખતે કેટલાક ઉમેદવારોએ પૈસા આપીને ભરતી થવાનો પ્રયત્ન કરેલો અને એવા ઉમેદવારોને આપણે આપણા ધ્યાન પર આવ્યા, એના કેસો દાખલ થયા, જે લોકો છેતરનારા હતા એમની વિરુદ્ધમાં પગલાં લેવાના અને આ રીતે આ રીતે પૈસા આપીને ભરતીમાં દાખલ થવાનો પ્રયત્ન કરનાર ઉમેદવારોને પણ આપણે ત્રણ વર્ષ માટે ગેરલાયક ઠેરવ્યા છે. એટલે આટલા અનુભવો પછી ઉમેદવારોને હું અપીલ કરીશ, માર્ગદર્શન આપીશ, સલાહ આપીશ કે આવી કોઈ પ્રવૃત્તિમાં એ લોકો પડે નહીં. એને એનાથી કંઈ લાભ થશે નહીં, બલકે એનાથી ગેરલાભ થઈ શકે અને ભવિષ્યની ભરતીઓમાંથી એ લોકો વંચિત રહી શકે એવું બની શકે. Thank
એક પોઈન્ટ પાંત્રીસ લાખ છે.
હમ આંકડા લઈ લો. હા.
પીએસઆઈની ભરતીને લઈને મહત્વની જાહેરાત. ડિસેમ્બરના અંત અથવા તો જાન્યુઆરીમાં પીએસઆઈની પરીક્ષા લેવાનું આયોજન. પીએસઆઈ, લોકરક્ષક બંનેમાં ઉમેદવારી કરનારને એક જ વાર શારીરિક પરીક્ષા રહેશે અને ઉમેદવારોને છેતરપિંડીથી દૂર રહેવાની Hasmukh પટેલે અપીલ કરી છે.